વડોદરામાં આવેલા કારેલીબાગ લોહાણા સેવા મંડળ દ્વારા ભવ્ય અભિવાદન સમારંભ અને જ્ઞાન વત્સલ સ્વામીના પ્રેરક પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કારી નગરી વડોદરાના કારેલીબાગ વિસ્તાર સ્થિત શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા સંસ્થાના 70 વર્ષ પૂર્ણ થવાના અવસરે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ તરીકે બાપ સંસ્થાના વિશ્વવિખ્યાત પ્રેરક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ઉપપ્રમુખ, મંત્રી વગેરેઓએ તેમનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં અંદાજે 2000થી 2500 જેટલા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ તેમના ઉદ્બોધનમાં પારિવારિક મૂલ્યો તથા યુવા પેઢીના પ્રશ્નો પર ભાર મૂક્યો હતો.
જે કંઈ કારણોસર
શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ વડોદરા દ્વારા આયોજિત
પર ગેપ ના રાખ.
એને અને ફૂલ ટાઈમ નર્સ તો પોસાય નહીં, એમાં લંડનમાં તો પોસાય નહીં આટલા ખર્ચા, અને લોઅર મિડલ ક્લાસ ફેમિલી તો કઈ રીતે પોસાય?
બીએપીએસ સંસ્થાના ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીનું ઉદ્બોધન પારિવારિક મૂલ્યોના આધાર પર, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવા દીકરા દીકરીઓ અને પૂરો સમાજ એકત્ર થયો છે.
આ યુવાને ત્યાં રેવન્સબોર્ન યુનિવર્સિટીમાં મેલ કર્યો કે "I forgo my admission, મારા પછી કોઈનો વારો આવતો તમે એડમિશન આપી દો."
અને આજના દિવસે 70 વર્ષ જૂની અમારી સંસ્થા અને એના જેટલા પણ પ્રમુખો છે તેઓનું પણ સન્માન સમારંભ યોજાયો છે.
ત્યારે યુનિવર્સિટીએ સામેથી એમની સાથે સંપર્ક કર્યો, તમારું આટલું સારું સ્કોરિંગ છે, તો કે મારી માતાને પક્ષઘાત એટલે પેરિસનો સ્ટ્રોક આવ્યો છે, એટલે સેવામાં કોઈ નથી, મારે એમની સેવામાં રહેવું પડે.
આજના દિવસે ખૂબ જ મોટો હર્ષોલ્લાસ સાથે આવા કાર્યક્રમની આયોજન થયું છે, તે બદલ સમાજ જે સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Mahendra Solanki, Divyang news, Vadodara.